ગાડલા તોડિયા. વળ વળ ભાઈ, વળો. મારા બધા ઘણા દાડા છેતરી ગયા. કેટલી કેટલી શેરડીઓ લીધી, વીસ વીસ હજાર ની, ત્રીસ ત્રીસ હજાર. બેટા મારા ગાડી વાટ જોઈ રહ્યા છે. હા બા, એ હમણે શિફ્ટ ગાડી લઈને આવી આલ્યા તા એસી હજાર રૂપિયા. હજી ગાડું લાયા છે. હજી બેટા મારા હમણે સરપ્રાઈઝ આલવી છે, એવી સરપ્રાઈઝ આલું. હજી એના મને કે લાયા ગાડી. હા હા બેટા મારા હો, સો ગાડી લાયા, કમાવાનું છે હું તો ઘણું. હાડો ભાઈ હાડો, આપડે આગા તો અમે ગાડલામાં બેસીને જાતા તા. ભાઈ આપડે ખૂબ બધું કમાવાનું છે હો. હું તો બોરીઓ બોરીઓ ભરવાની છે આ ગાડામાં તો. હા, આઈ ગયા ઘેર હો. તરસ્યા છે આશી બાપડા. હા બેટા મારા કહેતા સ્વિફ્ટ ગાડી હમણાં લઈને આવી. કોઈ ઉભા રહેતો હો, હું ઉતરું છું ભોય ન્યા છો. હવે ડાયરેક્ટ તમારે વધારવા જ છે આખું ગાડું બાડું બધું. હા હા, હવે પાણી પાવું પડશે. મારું બધું એવું ઝૂંપડીનું છે, ક્યાંક લાગે છે. હા, આ તો ભોળો છે બાપડો, ભોળો. ગાડી લાવી છે ગાડી.
શિફ્ટ લાવી શું લાવી તમે?
ઓ શિફ્ટ લાવી છે.
આ આવી શિફ્ટ હોય
શિફ્ટ નથી, આ તો આ કમાવાનું લાવ્યો છે. ઓય
શું કમાવાનું? આ હું તો વાડી દઉં શિફ્ટ નહીં, આ વધારવા સારું.
ઓય, વધારવાનું છે તાણ.
પણ આવું વધારવાનું શું વધારવાનું?
શું વધારવાનું? આ તો તને ખબર નહીં આ શું છે.
આ ગાડું છે શું તમને ખબર છે?
હા, ગાડું છે, ખબર છે તાણ. આ વધારવાનું છે.
પણ હું તો શિફ્ટ ના લાખ રૂપિયા લઈને મેલા હતા મનથી.
એ લાખ રૂપિયા સો લઈને મિલ્યા, એ લાખ રૂપિયા તો જોત બરાબર. આ તો કમાવાનું લાવી. પેલા ટ્રેક્ટર વાળા કેટલા લઈ જતા પૈસા?
ઈથો લીધે મારે વધારવું નહીં ગાડું આવું.
હા, અખાત્રીએ અખાત્રીએ તમે ચાલીસ હજાર રૂપિયા ભરતા,
ભરતા પણ તો આવી તો ઓટોમેટિક બધું આવે પેટ્રોલ થાય.
કશું ઓટોમેટિક ના આવે. લેવડો વધારવાની કરો.
પણ હું તો ગાડીની વાડી દઉં ગોળ લાવી દો બધું
ગોળ ની ગોળ લાયો લેડ દે હાથ દાવ ચાર પાંચ દાડા લેડ વધારવા પરા જા દે, હું પકડીને ઉભો.
મારી લાવું હેડો. પણ લેવા મેલા શિફ્ટ કશું લઈને આવ્યા તમે? પણ
એ બધું બરાબર લાવી છે, તું જા.
આ ચોથી આવું છે લઈને આવી હતી.
મારા બધા જોર કેટલો આવે છે બસ, ફરવું જ છે હોય ને શિફ્ટ ગાડીઓ લઈને આખો દાડો. મારા બેટા કેટલે જો હેડકી ઓ તાપે બળી ગયા, ચાલીસ કિલોમીટર થી આયા છે.
હા હાલો હાલો હાલો, અમારે શિફ્ટ ગાડું લાવી દે.
લેડો,
અમાર મોટા ભાઈ શિફ્ટ ગાડું લાવી ફાળો.
ઓવે શિફ્ટ ગાડું લાવ્યું છે. લેડો બધા હડજો. આ મહારાજ આવી ગયા છે હો, મહારાજ આયા છે.
મહારાજ આવી.
લેડો લે, આ તમે બધો મંત્ર બોલો. લેડો હવે કરો શરૂ તાણ.
લો, આ પેલા પોચ ઓટલા કરી દો બળદિયાને.
હા હા હા, પોત કઈ નાખો.
તમારી તમારા હાથે મુહૂર્ત છે, તમે કરી દો.
એવું છે?
હા, એટલે
અલા શું મારા બેટા શક કરી?
આઈ શું છે કાંઈ?
એટલે કશું હતો નહીં, ભગવાનનું નામ લ્યો
અલે શું ભગવાન નું નામ મારા બેટા આ તો શેચો.
તો ચેક શું નડવાનું છે?
બધું.
મારી શાક તો હતી કાશી જેવી છે.
અરે જે શું બરાબર શું છે પોતપોતલા.
હા, આ પોસતલા કરો બળદિયા. હા,
અલા મારા બેટા પણ આ વાંધા આ શું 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 તારી છે શું?
હા હા હા, શેકો આવે છે.
હા હા હા, કે શાને શકો આવી છે?
હડો હડો, મુરત જાય.
અલા મુહૂર્ત જાય છે પણ આ મને બધા શકન કેવો કરે ખરાબ. હડો વધાવો, હડો તમે લઈને શું વધાવો?
એ તમારા બાય બતાવો હડો.
હડો, તો કમાવાની વસ્તુ છે, એટલે કોઈના નડે નહીં.
હા
હા ભાઈ,
હા હા, લે હવે કરી તારા હાથે મુહૂર્ત છે.
હવે કરી દો.
શેચીને બેઠા હેઠા લ્યો.
અરે તમે કરે તું શિફ્ટ જોવો છે.
ઓય એ તને ખબર ના પડે પેલા કઈ. હા, હાર પહેરાવો પરા.
હવે હાર પહેરાવી દો.
હમીર કરજે, દોઢો ના કરતો.
દોઢો ના થાય, તમે દોઢા છો તો આખા શું લઈને આવ્યા છો?
જેવા તમારે ગાડી જોતી એમ.
હવે શિફ્ટ જ ઉઠી મારે તો આ
ઓય બેટા મારા આખો ગમે એમ હો હું તો.
પેલા ભાઈ તો ચાલજે.
હવે એ તો સારી છે. હાર પહેરાવો પરા.
હવે ગાડા દેવ
એ ગાડા દેવ નથી, ગાડું છે.
ના ભાઈ, ખાવાનું નહીં તું કેમ આમ કરે? એટલે પ્યારો તમે મોટા પૈસો લો.
અલ્યા પણ તું એ આ તારા હાથે મુહૂર્ત પણ મને ચો આલી હતી?
પણ તો હવે આવી ગયું.
હા, પહેરાવી, તમે કરાવી દો, કરાવી દો.
હા, તું પહેલા પહેરાય મારકણા. હા, અલ્યા મારા બેટા કેમ આમ કરે છે? કોણ થાય છે મહારાજ?
હવે ચાલશે.
હવે ચાલો ચાલો, વધી ગયો.
ચાલે એટલે બોલજો.
પકડો. હા ભાઈ, હા.
સડાય ફૂલ, સડાય ફૂલ સડાય. અરે હું તો ઘણું કમાઈ આલ છી. હું તો જોઈને એમ લઈને ફરવું છે હો. વર્ધીઓ મળી તો.
ભરતી ના તો શેરવા કોમ આવે છે ખેતરમાં દવા.
અલ્યા પણ આ ઓગણીસો એસી માં બધા ડોહા લઈને ના જતા છે મેહાણા એટલે બધે.
હવે મારા શ્લોક બોલો બે ત્રણ.
લો, આ જાલમ કાકા, આ બળજન કોણ ખબર પકડો.
હા, ગોળ ખવડાવવો પડશે એમ.
હા, ખબરાવો.
લો. હા હા, મારા બેટા બચકું ભરે એમ કરે છે. લ્યો તાર બીજો વેસો પર હડો.
પણ મારા બી શ્લોક બોલો બે ત્રણ.
મારા શ્લોક બોલો કે
થોડુંક ચાલે તો
ના ચાલે, ના ચાલે,
ના, શ્લોક
ચાલે ચાલે,
ના ના ચાલે.
બે બોલો. હવે મારે ગાડું આવી છે.
હા, બધું તમે એમ કેમ બારે બાર પેલું.
આ તો શિફ્ટ ગાડું છે.
હા, શ્લોક તો બોલવા પડે ચાર પાંચ. બોલો હડો.
બે શ્લોક બોલો, હાથમાં ફૂલ નાખીને જો.
હા લ્યો બોલો બોલો.
થોડુંક તો ચાલશે, ચાલશે હવે.
પણ મેં બોલો બે શ્લોક.
ના ના, હવે બોલો પડે એટલે શ્લોક બોલેલા હારા.
હવે ગોળ વેચી ગારો, તમે શ્લોક બોલો છે ઘણા.
હા હા, બોલો. નાખો ચાર પાંચ ફૂલ નાખો તમારા મહારાજ ને.
લે, હડો, ફૂલ બધા વધારે દેવાનું. શ્લોક તો ચાલશે હવે, તમે બોલી જાય, ચાલશે. હા,
હાર હડો તાર. એ હાર હો
હવે બધા બરા હાડો કાચી ગાવાના લઈને આવ્યા છો શિફ્ટ ગાડું.
ભાઈ. આપડે હા કમાઈ આલજે ને ભાઈ તમે હો.
તમને કમાઈ આલ છે, કમાઈ આલ છે તો બધા. હવ
આપડે તારા હું તો આખવાનથી ઘણા.
લ્યો, હું ગોળ ગોળ ખવડાવું હડો તમને હવે.
કદાચ એ શું શું શું?
ભાઈ થોડો પર હાડો પરસાદ આલી પડી આ છોકરાને.
લ્યો
ઓય મોંથી ખાઈ ના જાય બધું.
નાખું, આ તો પરસાદ દેજો.
હા, ઓય હું તો બધું જબર કમાવું છે હો.
અરે શું આપણે બે ખેતરમાં તો આહન.
અને તમે વાઈટ જોઈ રહ્યા હતા પેલી ગાડી ની,
હું તો શિફ્ટ ની વાડી તમે તો શિફ્ટ ગાડી ના.
એ તો પછી આપડે હોમ જ કમાઈને લાવશે હો.
હા હેડો હેડો, આપણે હવે સવારે તોડવાનું.
શું કીધું? ઓય તાણે આટલી બધી ખટક છે ને તાણે. લ્યો હડો હડો છોકરો હડો કે.